Gandhinagar ખાતે ગુજરાત પોલીસ વિભાગની 2 દિવસીય રાજ્ય સ્તરીય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કોન્ફરન્સ દરમિયાન જે છે તે ડીજીપી vikas Sahay દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તેમના દ્વારા એક એવી વાત કરવામાં આવી છે જેને લઈ હાલ સમગ્ર પોલીસ બેડામાં ચકચાર મચી ગયો છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત ન્યૂઝ અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ગુજરાતના પોલીસ વિભાગની 2 દિવસીય રાજ્યસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સના સમાપન પ્રસંગે ડીજીપી vikas Sahay નિવૃત્તિના સંકેતો આપ્યા છે. આ સાથે જ મોટું નિવેદન આપતા તેઓ જણાવી રહ્યા છે કે હવે ક્યારે મળીશું તેની ખબર નથી, જેના કારણે પોલીસ વિભાગમાં ચર્ચા તેજ બની ગઈ છે. vikas Sahayની સર્વિસ એક્સટેન્શનના આ વર્ષના અંતે પૂર્ણ થવા જઈ રહી છે, પરંતુ સમાપન સમારંભ દરમિયાન તેમણે કોન્ફરન્સને સફળ ગણાવી તમામ અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ટૂંકા સંબંધોમાં તેમણે જે છે તે સરકાર અને સાથી અધિકારીઓ પ્રત્યે આભાર વ્યક્ત કરી 2 દિવસની આ કોન્ફરન્સમાં શીખેલી બાબતોને ભવિષ્યમાં અમલમાં મૂકવાની અપેક્ષા વ્યક્ત કરી હતી. 1989ની બેન્ચના આઈપીએસ અધિકારી vikas Sahay માર્ચ 2023થી ગુજરાત પોલીસ વડા તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેમની મૂળ નિવૃત્તિ તારીખ 30 જૂન 2025 હતી, પરંતુ તેમને 6 મહિનાની એક્સટેન્શન આપવામાં આવી હતી. તેમના કાર્યકાળ દરમિયાન ડ્રગ્સ વિરોધી અભિયાન, આ સાથે જ સાયબર ક્રાઇમ નિયંત્રણ અને પોલીસ સુધારવામાં મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમના નિવેદન બાદ આગામી ડીજીપી અંગે અટકળો પણ હવે શરૂ થઈ ગઈ છે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.